ચાલો હેડો ને યાર, તમે હોઈ ગયા. ચલો ગાઈસ, અત્યારે ચા થઈ ગઈ છે ત્રણ વાગ્યાની. ચા રોટલી, પાછું રનિંગ ફરી. જો રીંગણા બટાકાનું શાક નતું ખાવું, પાછું ચાલુ કરી દીધું તું. એ તારે પીવાની ચા બા? હે, ચા પીવાની? કશું ખાવાનું? કશું નહીં ખાવાનું? ઓહો,
અમે આવડે નહીં ખાઈએ.
આ ત્રણ રાખ્યા હતા ને અમે ગઈ એમની હાથે, એમના તરી નાખ્યા.
દીદી, આપણે તઈ
હા, હું ખાવાનું?
એટલે અમે જઈએ કેમ? આવા
ખાવા પીવા જ આવો તમે અમારી જોડે, તો મને ખબર. ખાવા જ આવો તમે, એમને એમ નહીં આવે એવા.
પછી ઓછું ખાજે, પછી ખવાય નહીં.
હા, બપોર રીંગણો બટાકો ના ભાવ્યો તો ચાર વાગે ખાધો. ચલો, એને ચા બનાવી છે, ખબર નહીં કેવી બનાવી, પી લઈએ ગાઈસ. કશું છે અંદર બીજું? આ શું? કશું નહીં. બીજું એક્સ્ટ્રા ખાવું હોય તો મારે કંઈક યાર. હો.
આટલું નહીં ખાવું મારે.
ના, તમે ખાઓ ને, મારે નહીં ખાવું એટલું. બસ મેં બપોરે ખાધું હતું બપોર, તમે ખાઓ.
હમ
ચલો, અમને કરાય ને. કેવું થયું? કેવું કર્યું?
સુખનો સૂરજ ઉગાડો.
લે,
મકાઈ બફાઈ અંદર.
બાફી નાખ્યું બકો, બાફી નાખેલું આપણે, સરસ.
માણી સાબુ
ફાઇનલી અમે હવે મારા ઘરે જઈએ છીએ. અમે રેડી થઈ ગયા છે. આ શું મેં કહી ગયો, એના બોટલ નહીં મળતા. મયુર બી રેડી થઈ ગયા. હવે અમે જઈએ ઘરે. પાવડા તારે ઘેર આવવાનું છે કે આવવાનું છે? આવવાનું છે. ચલો,
બહુ ફીટ પડે યાર.
ઓછું ખાન તો
આપણે
મહેમાન તો રહી. ચલો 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 ચલો.
તારી મોજડી. ચલો, આમથી આમ.
ચલો બંગાળી.
જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. લા, આ ભાઈ કઈ ગયા?
ચલો ગઈ.
આ દરા બધું ખોલીને જો.
મને બહુ ગરમીના બાસ મારે પછી પંખા લેવાના બે હજુ તો દાદા હાથે
કમ
પાવડા બહુ લાઈટો હોય છે તો આમ ખબર નહીં પડતી કે મારે હવા.
આ ભાઈ ટેન્શન નહીં છોડે.
આગળ બેહો તા.
હવ
ગાઈસ, અમે નીકળી ગયા છે અને આયુષ એના પપ્પા જોડે આગળ બેઠો છે.
જય જો જો જો
આજે પાછો અમે પાછળ જ બેઠો છો. અમે બે ત્રણ વખતથી હું આગળ બેસી જઈ ગઈશ. મને કે મને આગળ બેસવા દે એમ તો એમ કે
જો.
બસ, આ તો સ્માઈલ આપતા નહીં.
હો થઈ ગયો ગાઈસ, એટલો સ્માઈલ આવે. પાણીપુરી ખાવા ઊભા છે ગાઈસ અમે.
કોઈનો ફોન આવતો હતો યાર. હું કા
આ કોને પાન નાખ્યું? કોને પાન નાખ્યો છે પાઉ?
હા, બચારું ખાસું પડી ગયું લ્યા.
આપણે આજે તો મસ્ત થઈ ગઈ પાછા.
તો પાણીપુરી ખાવા ઉભા છે ગાઈસ અમે, જો મસ્ત. ચાલો, આયુષના ધુમાડા નીકળી ગયા.
આ તો
હા જી, બહુ ખાવ. તું લઈ લે છે, લઈ લે, લઈ લે.
તમે વિચારતા હશો કે અમે હવાના દેખાતા નહીં, પણ અમારો અવાજ તો ડેન પાણીપુરી ખવાઈ ગઈ, હવે ચૂરો ખાઈ ગયા. ચાલો,
અંકલ અથડાઈ ગયા, ઝઘડો થઈ ગયો છે, બચારાને એને મારે છે. અમારું પાદરા બજાર છે ગાઈસ.
હું પાંદડા આવતામાં જ સ્વાગત કર્યું.
આમાં આમાં પાદરામાં આવતા પહેલા જ આવું થઈ ગયું ગાઈસ. સ્વાગત બજારમાં ઘુસ્યા છે.
આ પ્લાસ્ટિક અને પડશે આવો આમ.
આ મારા પપ્પાએ બે મારા પપ્પાએ બે પંખા કીધા છે. કઈ ગયા ભાઈ?
તો
આપણે પાદરાનું બજાર.
મમ્મી કશું લેવું તો નહીં રબડ
હા, અમે પેલા બહુ ફરેલા પાદરાના બજારમાં ગાઈસ.
પેલું રહ્યું પ્લાસ્ટિક વાળું.
ગાઈસ છે, ચાલો આપણે બે જઈએ. હેડો મયુર લેવા. ચાલો, મળશે તે કેવું લાગે?
ગાઈસ, પપ્પા મમ્મી આવી. હું આઈ બાલું દેખાયું. જો ડોલતી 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 આવી.
આ મેં બે પંખા લીધા, એક મારો મમ્મીનો, મારા મમ્મીનો ગુલાબી અને આ મારા પપ્પાનો ઓરેન્જ. કેમ કે બેઉ જણ ઝઘડે પછી ખબર તમને, મારા પપ્પા ના આપે મારી મમ્મીને.
એ બકા,
હા, મારા પપ્પા ના આપે એટલે અમે બે જણ માટે આ પંખા લીધા, કેમ કે તે લાઇટ નહીં હતી યાર ઘડીએ ઘડીએ. એટલે આનાથી કેવું મસ્ત પવન આવે છે, સરસ. અમે પહેલાં ટ્રાય કર્યા, આમાં ગોલ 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 ફેરવી ફેરવી પછી આ લીધા. અને આ તુલસી માટે હાથું કુંડું લીધું ગાઈસ. ઓ ભગવાન, જતા સુધી હારા રહેતો હારું, કન તોડી નવરા. તમારા બે કપલ માટે, my mom, my dad.
ધોધમાર વરસાદ,
ધોધમાર વરસાદ ગાઈસ.
વગર સીઝને વરસાદ જોઈ જોયું ના લઈ તો આ લે આ બને જ જો ને.
વાહ, ગટર ગટરનું પાણીના ભમરા નાખ્યા એટલે ગાઈસ.
જો પેલા બા જ પડે ના એમ છોલાઈ જશે, છોલાઈ જશે બા, છોલાઈ જશે.
અમારું પાદરા
અમારું પાદરા, મારું મારું પાદરા.
મારું મમ્મીનું પાત્ર.
આવડે જોજે લખડે ગગડે એટલે
અમે અહીંયાથી કપ રકાબી લઈએ આયુષ. પછી માં બાજોડ અમે આવીએ ને તો અહીં બધું લઈએ અમે, નાની નાની વસ્તુ ગાઈસ.
એવું
અને તમે અહીંથી પેલું પેલું સમોસા, પેલું ભજીયા ને એવું ખાય
બહુ સારું લાગે. હા, અહીંથી આગળથી ભજીયા સમોસા એવું લઈએ.
પછી
અહીં, અને પછી અહીંની મીઠાઈઓ ખાય. અહીંની અહીં કઈ નહીં લે.
હા, અહીં આગળ કંઈક સાગર છે કે કંઈક છે, તો એની મીઠાઈ સારી આવે છે.
આર્યું
એટલે
કઈ ગયેલા?
અમારા વડોદરાની ખાતી.
હા, આઈ રહ્યો આઈ રહ્યો આઈ રહ્યો આઈ રહ્યો આઈ રહ્યો આઈ રહ્યો આઈ રહ્યો.
આ કાજુ કાજુ કતરી લખે. સુગમ ના સત્યમ,
સત્યમ.
તેમ
સોરી સોરી, સુગમ ને સાગર ને સત્યમ બધી.
શું કહો?
દીદી તારું પાપડી લોટ.
તારે ખાવો આપણે લોટ? મારે ઉભી રાખો સાઈડમાં.
કેટલાક સ્ટોપ લીધા અમે અહીંયા આગળ, કેટલાક સ્ટોપ પાદરામાં જ.
કેટલાક સ્ટોપ કર્યા ગાઈસ. લો છૂટા છે આમાં આપું લો.
છ ને નવ થઈ ગઈ. કેટલા વાગ્યા નીકળ્યા અમે? કલાક ના નીકળ્યા.
ગાઈસ, અમે પાદરામાં આવીએ ને એટલે આને ખાધા વગર ના ચાલે ગાઈસ અમારા.
ગાન ચાલુ કરી દે ને પેલા.
આ તો જોઈએ જ આમાં જાનુ બેનને.
મને બહુ ગમે.
હમ એને બહુ ભાવે.
પાપડી ચાલો.
તમે લોકોએ મોરો લીધો લા?
ના બા, અમે તીખો, અમે મોરો ના ખાઈએ.
તીખો લીધો? આજે થોડો ખારો લાગે છે જાનુ, એવું લાગે છે?
બરાબર,
જા જા.
બરોબર લાગે?
બધું સારું છે.
હા, મને પણ ખારો, મને બહુ ખારો લાગે યાર. હવે નહીં ખાવો બાલે, બસ બહુ થઈ ગયો.
હો હો હો
પાછી પેલી યાદ આવી એવું.
હો હો દીદી.
પપ્પાને બી પાછું કોઈ આમ ફોન મેસેજ કરે, પપ્પાનો કોઈ ફ્રેન્ડ.
હમ
બા મયું વાગ્યું મને.
તો કૂતરું હતું, કૂતરું.
ઓ કૂતરું હતું.
આ તો કૂતરું જ હતું ને. હે મમ્મી,
હા,
હું યાદ આવી ગઈ પપ્પાની.
પછી પપ્પા પપ્પાની અતીત યાદ આવી ગઈ.
જૂનું અતીત, જૂનું અતીત કઈ યાદ આવી ગયું પપ્પાનું.
હે
એ
કંકોતરી રે. આહા.
ऐसे ઊભી ઉતારને આવ્યા.
હા, અને એવું એવું કીધું કે
અરે એના થયા કે મારા થયા હોય, પણ છોકરા થઈ ગયા, પૈણી ગયા. હે તારે
હા બરાબર.
તમારા છોકરા બહુ મોટા થઈ ગયા.
બધાની એક હિસ્ટ્રી હોય, મારી એકલાની ના હોય.
જો
અરે રે બાપુ નહીં કાઢે હવે.
તમારી બી હતી એવું ને, તે હતી જ વારી તમારી.
આ કાયન પલટાય લખન એવું ના થાય કે સાડા છ જતા વળી મરાય. તારી મમ્મી મૂકી આવી પડશે. આયસા તું કોણ જોડે, મમ્મી જોડે કે પપ્પા જોડે?
કોઈની જરૂર નહીં, આપણે ખાલી વકીલ તરફ આપણે વકીલ બની રહીશું.
એનો લોટો બધી બાજુ લોટો કબડશે તો એના બાપ બાજુ બી રહેશે, મા બાજુ બી રહેશે.
હું તો પપ્પા બાજુ.
મેં મમ્મી બાજુ, મમ્મી બાજુ, તારી બાજુ.
મારો છોકરો મારી
હા,
ઓ હોશિયારી ના મારતા હવે બહુ પાછા તે હારે વારે
ગઈ.
પૂછી જવું પણ લગ્ન નક્કી કે બાકી ગમે એથી લઈ
આઈ ગયા અમે ડબકા.
બાવળાનું તો બાવળાનું તો બોર્ડ જ નહીં આવે.
આવશે આવશે.
આઈસીઆર
સમય કાલે મારો આવશે, આજે તારો સમય કાલે મારો આવશે. આહા હા હા, મોર.
કેવા ઉભા રહ્યા છે હે ને?
હમ.
અમે આવી ગયા અમારા મમ્મીના ઘરે.
કેવું છે? હવ હવે ફોન તો કાનનો બંધ છે, ચાલુ કરો ને.
આવી ગયા. બા કેટલા ફોન કર્યા મમ્મી, બોલ.
તમને ફોન કર્યા, અમને ફોન કર્યા.
આખર બચાવી દક્ષા કાકીને ફોન કરવો પડે મારે. હા બા, કેવું છે? ને મારી બા વાસણ કહે છે. તબિયત હારી? હા હવ સરસ મસ્તન.
તબિયત કેવી?
આવી ગયા ઘરે અમે ગાઈસ. પપ્પા મમ્મી કેવું છે?
અને તો બાપુ જો મારે છે.
ઓ બા, પપ્પા કેવું છે?
બહુ બાપનું બસ મજા થાય
ગાઈસ, આજે જે વસ્તુ આન્યું ને એનું પાહું ચાલુ હોય કરી દીધું હે કે અંદર મારા પપ્પા
લાઈટ ગતી રહે.
એ પંખો લઈને ચાલુ કરી દીધું ને મમ્મી. અને અમારે લાઈટ જતી રહી ગાઈસ, કેમ કે પાવડામાં અમારા ગામડામાં આવીએ એટલે આ જ પ્રોબ્લેમ, લાઈટો જતી રહે.
આઈસ આઈસ આપણે કઈ ફરીના અમે ગાર્ડનમાં ફરીના પાવડાના.
ગાર્ડન.
હું અડધી રાતે હું મારા ભાઈ તો દેન આઉચ બહુ લાઈટ આવે છે પણ દેન નવા કેવું લાગે હતા ને. હા હું ઓફકોર્સ હેડો
અફા લો, તમારું નસીબ જાગી ગયું.
તો ગ્લાસ ભરીને આપી દે ને, ઘડી ઘડી પીવાનું કહું મેં.
ગ્લાસ લઈ આય. હવે રે
હા, ખાધું નહીં. અને આ આ આ શું છે?
આઈ ના
આ ભૂંગરા, આ ભૂંગરા લઈને આવી જો અહીંયા આગળ.
હલાવો.
ખાવાનું કીધું તે ખાધું નહીં. દાળ ભાત શાક હતા તે બારે બનાયા તે તે ખવાયા ના તારાથી? હે
એના મુંગરા સારા લાગે એટલે બહુ ટાઈમથી ખાવા હતા.
હમ
તમને લાગતો હશે કે અમે અચાનક કેમ અહીંયા પાવડા ગામમાં એન્ટ્રી મારી, પણ છે ને અમારા ગામડે આ બાજુ
એ તું કાલે કાલે ચાલશે.
ડુંગળી બહુ મસ્ત મીઠી થાય.
હા,
હે દાદા, આ બાજુ ડુંગળી મસ્ત થાય.
અર્જન ડુંગળી થાય એટલે તમારો ફોન કરી લીધા એવું કહીએ ને.
હા, ત્યાં ડુંગળી મસ્ત થાય એટલે મારી મમ્મીના અહીંયા અમે લેવા આવ્યા.
લેવાયા ડુંગળી
અલે ઓ સરા, શું કરે? હડે જપ્પા
લાઈ લાઈટ લાઈ લાઈટ લાઈ લાઈટ લાઈ
બંધ થઈ જશે, ડન.
ના જાય.
લઈને ચાલજો.
બાન હેરાન ના કર દાદા, બા હેરાન કરીને મને ફોન કરજો.
ચલ બા, બા આવજે.
હા
ઓ બાઉ આવજે.
બા, બા હેરાન કરે તો કરજો ને મને.
મમ્મી આવજે. હા ચાલો
બપ્પા આવજો.
ચલો ગાઈસ, અમે ડુંગળી લઈ લીધી છે. જોવા સ્પેશિયલ આ ડુંગળી માટે આવવું પડ્યું આજે અમારે પાવડા અને મારા મમ્મી પપ્પાને લીધે.
આ લીમડો શું કામ લીધો? એમ
હે બગડે ના એટલે બંધ કરી દો ને. જો આવ તમને બેસી ગયો ગાડીમાં.
એટલી ઉતાવળ ને એને ઘેર જવાની, ઘેર જઈને એને ઉતારવાની, તને ખબર એવું રખડવા જવાનું.
હવ ના મોડા સુધી નહીં ફરવાનું બેટા કહે. ના નહીં, દસ નવ દસ વાગે તો આવતો રહ્યો.
બાએ કીધું ને એટલે મારે જવાનું.
આવજો બા.
આવજે બહાર આવજો. તબિયત સાચવજે તારી, હા ને? હા. ઓ ભાઈ, તમે જતા હોય આગળ જ બેઠા, આગળ જ બેસવાનું છે. સારું હેડો, ચાલો.
ના ભાઈ, હવે જ છે બધું. અમે નીકળી ગયા છે હવે.
ગાઈસ, ઘરે જવા.
આઈ બાબા કે સબ સબ લોગ.
Good night guys, good night guys. <laughs> દોડો તપ બની ગયો. ગુડ નાઇટ. અમે આવી ગયા છે હવે ઘરે guys. Good night, good night.